ડિવિઝન પોલીસ સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં તેમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા જેઓના આસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે આગળની તપાસ ચાલુ છે પ્રાથમિક કારણ હાલ હજુ કોઈ આવેલું નથી કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે રૂમ અંદરથી બંધ હતો અને રૂમની અંદર પૂરી બારેકાઈથી થી તપાસ પણ કરવામાં આવી રહી છે જે કારણ હશેથી એને હાલ અત્યારે પણ સામું ચાલુ છે પંચનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી તેજ કરવામાં આવશે ગળા ખાસમાં બે દીકરીઓ છે ને પ્લાસ્ટિકની નાઇલોની દોરીથી અને અસ્મિતા બેન જાતે દુપટ્ટા હાલ ઘરે પાછું સાહેબ અન્ય કોઈ પરિવારજનો ઘરે હાજર હતા હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ના હોવાનું જણાય આવે છે એમના પતિ કઈ છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે એટલે હાલ પ્રાથમિક માહિતી મળે છે